હાલો મિત્રો, કેમ છે બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો હમણાં બે ત્રણ દિના બ્લોગ નહોતા આવતા. જો આ બારીમાં કલર કર્યો એટલે વેરું નહોતું હમણાં. જો કલર કરી દીધો અને અંદર ઓલા એંગલમાં આ બારીમાં કર્યો છે, બધી બારીમાં કલર કરી દીધો છે. એમાં વ્યસ્ત હતા, વેરું નહોતું આવતું. અને જો આ કાચમાં ટેપટી મારી દીધી, કાચમાં ના લાગે ને, નકર ખરાબ લાગે. ઉખેડીને જોઈ લેજે, કાચમાં ઈડું નથી ઈડું. ના જી જી ગઈડું પછી રેડી થઈ ગયું છે. બધી બારીમાં કરી દીધી. એ ભડકા જેવું કરી દીધું. ચાલો હવે અમારે ફોગટ જવાનું છે. શું કહેવા જાય તો કે સપ્તાહમાં આજે સપ્તાહ બેઠી છે, તો અમે નીકળી જાય. આજ પેલો દિવસ છે. ચાલો દેખાડો આગળ વિડીયો બનાવી રહેજો. ચાલો જો ભાઈ તૈયાર થઈ ગયો છે, હવે જાય બેસી જાવ. અરે આવા તડકાની ત્યાં આ ગાડી શું લીધી? પછી એક પેલો તમે સપોર્ટ કરો, પેલો પગાર આવવા દ્યો, પછી જો ફરું લઈને જવાનું થાય. તમે કોઈ સપોર્ટ નથી કરતા. ચાલો નીકળી જાય હવે. લોક ધીરે ધીરે દેખાય રસ્તામાં કે વાવડો આવીએ, માઇક લેવું પણ હમણાં કે વેરું જ નથી આવતું જવાનું કે આવવાનું. ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયો. હાલો ભૂગી ગયા, જો અવાજ આવતો હોય તમને. હાલીને આવવું પડ્યું બસ, ગાડીમાં ભાઈ ગાડી મૂકી દીધી કે હાલી જ જાય, હેલું પડી જાય. શું કેવું થાય ભાઈ તારું? એ ગાડી બહાર પડી જો. આ આ બંધ છે, ગાડી લઈ આવે છે. આ બંધ કરી દીધું, એક જણાને જ જવાનું ખાલી. હાલો અંદર દેખાડું. રામ રામ ભાઈ, રામ રામ. આ શું હે બધું? હે પોથી પથરા આવી ને ભાઈ, જતા ગુલાલ નો હા ભૈરો ભભૂત નીતા આમ જો, આ તો સિંહાસન ચડી ગયું લે ભાઈ. એમ તો ઊંચો માળા લાગે યાર. ભાઈ સાહેબ
શ્રી દ્વારિકા સ્વચ્છંદી બન્યો છે. ગોકર્ણ મહારાજ તીર્થયાત્રા કરવા માટે નીકળી ગયા છે. તીર્થયાત્રા કરતા કરતા
જરીક ઠંડી હવા ખાવાનું મન થયું તો ક્યાં જઈએ? અમે દરિયે જઈએ. તો ગાડ હું
આ સુધી ઉર્જા દેખાય છે, ત્યાં સુધી તો કેટલો પલો થઈ જાય, નહીં થઈ જાય.
તે હવે ખબર નહીં ભાઈ કેટલું થતું હોય. આને પૂછ્યું જો આ જાણકાર હે કેટલું થાય?
દરિયો તો અહીંયા એક મિનિટ લાગે આમાં.
અહીંથી થાય પાંચ પાંચ કિલોમીટર.
પાંચ કિલોમીટર. આ જો હજી ગુલાલ ભરાણા આ જતું ને પોથી પધરાઈ તે અમે તો મોડા આવ્યા, આ બધા આવી ગયા વહેલા, ભરી મૂક્યા જો ગુલાલ વાળા.
પાંચ ને ચાર ને સાડત્રીસ.
થઈ ગઈ.
કેવું હે ત્યાં?
તો પાછા
હાલો યાર, ઠંડી હવા ખાતા આવી, કેમ કે આ તો બહુ તડકો પડે. યાર દરિયે ઠંડી હવા નહીં આવે. હું થયું, ભૂલા પડી ગયા ને? હાલો પાછા દરિયે તો જાઉં હો. આગળ ભૂગી ગયા. હું તમને કહું, મારા ભેગા વૈયા આવો. તમે વૈયા તો આવ્યા, ભૂલા પડી ગયા. હેઠું ના જવાય, રેતી ખા જોવા હેઠું ના જવું જ પડે ને. દરિયા આવ્યા, હેઠું ના જવાય. આ દરિયો, હા તો નામી ઠંડી હવા આવે.
અઘરીનું બહુ પડ્યું હો.
પૂગી ગયા દરિયે લે.
દરિયા આવું અઘરું બહુ પડ્યું.
અઘરું પડ્યું, થોડાક ભૂલા પડી ગયા હતા, પણ હવે પૂગી ગયા તમે. હા ભાઈ, દરિયામાં નાખો, ભૂલા કા પડ્યા અમને? પેલા કે આમ જાય ને આમ જાય ને, પૂગી ગયા, હવે દરિયામાં જ નાખવો, નવરાગ મૂકવો. નહીં તો બોટ વાળા મરકતા એ સવારી તો કરાવે, દરિયા શું કરવા આવ્યા હે? એ કે કે રિક્વેસ્ટ કરે કે તારું ગામ હે કે એ સવારી કરાવે ને કે ધક્કો વસૂલ થઈ ગયો મારે. હા મોજા આવે જઈ લે. એ ઓલો તો ઉપર ચડી ગયો. એ હેઠો ઉતાર, ભોખું પડતું નહીં. આ અલગ અલગ જીવ જંતુ જોવા મળશે, નહીં મળે તો જો કરે એટલે બધા જોઈ કેકડો બેકડો. આ દરિયો ભાઈ સાહેબ હજારો એમ આવ્યો.
દરિયો દરિયો.
એ સબમરીન શું કરે? સબમરીન તો નહીં, જબરી બોટ છે. હવે આંગળી કે હાલો મારો ફોટો પાડતા એમ કે બધા, ફોટો કઈ પાડીએ નહીં. આ બધા ફોટા જ પાડવા આવે. આ મોજા એકતા આવે. આ તો ઊંચું ચડી આવ્યું એવું હોય જતા જબજબે મોજા આવે.
પણ આખું ભરે થોડા ખબર હે. રેતી નો તો ગાડીમાં ચાર રેતી આવી.
હું રેતી આ લોયા લોયા આવે
હા, કેટલું જાય?
કેતો તા જ્યાં. હા જીલકો બિલકો મારીને દેખાડ
રેતી સારી આવે.
સબસ્ક્રાઈબર ને કેવી હે ક્વોલિટી.
ક્વોલિટી એક નંબર આવે.
એવું ઠરે કે ગરમ હે? આટલું ગરમ કેદી કરી લેવું, ઠરે જ નહીં થાય.
એક નંબર માલ.
હતું મોજામાં ડટાઈ ના જાતો. હાલો આ બધા અંદર ઉતરી ગયા. હું કેની વાત જો, હું અંદર ઉતરી જાઉં. ફોટાની ફરમાઈશ ચાલુ થઈ ગયો. હું અંદર ઉતરીને જો ક્યું ઠરે પાણી શું હે. બાકી આવ્યા તો હપ્તામાં, પણ મોકો જડી ગયો, દરિયે આવી ગયા. જો જો જાતતા ને મોજામાં સારી મજા આવે.
ફોન લાગે તો
ફોન તો ના જાય ના જઈ લે જો તમે હે છોટી જ જાય ને. હાલો તો આનંદ માણી દરિયાનો નામે મજા આવે જ છે. જઈ લે મજા તો અલગ જ છે દરિયે.
એક જબરી.
यहाँ तो बहुत मजा आ रहा है, दिल गार्डन गार्डन हो रहा है।
ઓરાય ઓરાય.
મોજું એમ ન આવ્યું બીજું આમાં કઈ દેશમાં હોય નહીં. હું એટલે દરિયા ઉપર ફૂલ મજા આવે ને દરિયામાં હું ગયો ના ગયો પણ કેમ કે દરિયો ઓછો પાવરનો હે, જતા મજા આવે. તે હાલો એટલે દરિયો જોવાઈ ગયો નામી. હવે જાય એક નંબર સીન આવે અહીંથી. પાણી ઉરલે ઉરલે ને પછાડે જાવું ઘરે.
હાલો ભાગો હવે.
હપ્તામાં આવ્યા પણ દરિયા આવી ગયા. હવે કઈ થાય નહીં ભાઈ, ખારસ થઈ ગઈ થઈ ગઈ, હવે કઈ જાય નહીં. ઓ આ સેવારી ગયું.
કાટો પગ નતો પોતો. એ વાત મારે આવવું નતું. હવે આ કદી જાહે નહીં ખારા ઘડી.
હાલો જો પૂગી ગયા, રહ પી લઈ. એક જગ્યાએ ગયા હતા પણ હૈડી થઈ રહી, જરાક વધી ગયા ને. હવે આયા આવ્યા જો આ હૈડી રહ પી લઈ.
સબસ્ક્રાઇબર તમે.
હા તો આ ભાઈ બેઠા બધા. પીવો ને રહ સાહિલ, તારે પીવો દીપલા? ચાલો હવે અંદર દેખાવું તમને.
આવા
હર હર મહાદેવ શંભો, હર હર સોમનાથ મહાદેવ.
હર હર મહાદેવ
હર હર મહાદેવ શંભો, હર હર સોમનાથ શંભો. હર હર મહાદેવ શંભો, હર હર મહાદેવ શંભો, હર હર મહાદેવ શંભો, હર હર સોમનાથ શંભો.
આવતા
ભગવતે વાસુદેવાય, ઓમ નમો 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 ભગવતે.
દસ રૂપિયા છે, યુટ્યુબ પર પગાર નથી આવ્યો. હાલો મિત્રો, જો સપ્તાહ પૂરી થઈ ગઈ આજના દીની, આતા થઈ ગયા ઘરે પાછા. તો હાલો હવે આજના બ્લોગમાં એટલું. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીને.